મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગુજકોમાસોલની ૬૪મી વાર્ષિક સાધારણ સભાના અધ્યક્ષ સ્થાનેથી જણાવ્યું કે સૌને સાથે લઈને વિકાસ રાહે ચાલવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. નરેન્દ્ર મોદીના દ્રષ્ટિવંત અભિગમથી દેશમાં આઝાદી પછી પ્રથમવાર અલાયદું સહકાર મંત્રાલય શરૂ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, યુવા સહકારી અગ્રણી શ્રી અમિતભાઈ શાહને આ મંત્રાલયની જવાબદારી સોંપીને હવે સહકારથી સમૃદ્ધિનો ધ્યેય સાકાર થઈ રહ્યો છે. આ ધ્યેયને ચરિતાર્થ કરવા ગુજરાતની સહકારી સંસ્થાઓએ સહકાર ક્રાંતિથી દેશભરમાં ઉદાહરણરૂપ કામ કર્યું છે તેમ પણ મુખ્યમંત્રીશ્રીએ ગૌરવ સાથે જણાવ્યું હતું. ગુજકોમાસોલ આવી જ ટોચની સહકારી સંસ્થા છે અને ખેડૂતોને ખૂબ જ સરળતાથી, સમયસર અને વ્યાજબી ભાવે ખાતર, દવાઓ અને બિયારણો મળી રહે અને આદર્શ વિતરણ વ્યવસ્થા ઊભી થાય તેવો મૂળભૂત ઉદ્દેશ્ય આ સંસ્થાનો રહ્યો છે તેમ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું. ગુજકોમાસોલની બહુવિધ પ્રવૃત્તિઓ અને નફાકારકતાની સિદ્ધિઓની પ્રશંસા કરતા તેમણે ગુજકોમાસોલ ખેડૂતો માટે સિંગલ વિન્ડો સોલ્યુશન બની રહ્યું છે તે માટે અભિનંદન પણ પાઠવ્યા હતા. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આત્મનિર્ભર ભારત માટે વેલ્યુ એડિશન, ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ તથા વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનું જે આહ્વાન કર્યું છે તેને ગુજકોમાસોલ ખેડૂતોના ઉત્પાદનોની યોગ્ય બજાર ભાવે ખરીદી, પ્રોસેસિંગ, પેકિંગ અને બ્રાન્ડિંગ કરીને વિશ્વના બજારો સુધી પહોંચાડીને પાર પાડી રહ્યું છે. ગુજકોમાસોલે સહકારી ક્ષેત્રને વાઇબ્રન્ટ મોડ ઉપર લાવી દીધું છે તેનો તેમણે વિશેષ ઉલ્લેખ કર્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પાછલા 11 વર્ષોમાં વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં દેશમાં 29 વિવિધ ક્ષેત્રોમાં 8 લાખ જેટલી કોઓપરેટિવ્સના સુચારુ વ્યવસ્થાપનથી દેશની અર્થવ્યવસ્થામાં મજબૂત યોગદાન મળ્યું છે તેની પણ ભૂમિકા આપી હતી. તેમણે જણાવ્યું કે દેશના પ્રથમ સહકાર મંત્રી શ્રી અમિત શાહના માર્ગદર્શનમાં સહકાર ક્ષેત્રે અનેક રિફોર્મ્સ થયા છે. નવી સહકાર નીતિ મુજબ સંસ્થાઓ કોમ્પ્યુટરાઇઝ્ડ અને અદ્યતન થઈ રહી છે. ઈ-નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ દ્વારા લગભગ 1500 એપીએમસીને જોડવામાં આવી છે. મુખ્યમંત્રીશ્રી વિકસિત ભારત 2047ના વડાપ્રધાનશ્રીએ આપેલા સંકલ્પને પાર પાડવામાં સહકારી ક્ષેત્રની ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે ગુજકોમાસોલ છેવાડાના ખેડૂતો સુધી ખાતર, બિયારણ અને જંતુનાશક દવાના વિતરણ ઉપરાંત ટેકાના ભાવે વિવિધ જણસીઓની ખરીદી સુપેરે પૂરી પાડવા માટેની સુદૃઢ માળખાકીય સુવિધા ધરાવતી રાજ્યની અગ્રણી સહકારી સંસ્થા છે. ખેડૂતોની ઉન્નતિ માટે રાજ્ય સરકારના પ્રયાસોમાં ગુજકોમાસોલ હરહંમેશ સરકાર અને ખેડૂતોની પડખે રહી છે.
માર્કેટમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદનો મૂકવા પર ભાર મૂક્યો છે. ગુજકોમાસોલ દ્વારા આ દિશામાં ખાતર, દવા, બિયારણની કામગીરીને વધુને વધુ મજબૂત કરવાની સાથે સાથે વૈવિધ્યપૂર્ણ મૂલ્યવર્ધનની દિશામાં સારી કામગીરી થઈ રહી છે. ગુજરાતના પનોતા પુત્ર, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહે ગુજકો માસોલની ઓફિસનું 2022માં ગાંધીનગરમાં ઉદ્ઘાટન કર્યું ત્યારે કહેલું કે આત્મા ભલે કોઓપરેટિવ હોય પણ વ્યવસ્થાપન તો કોર્પોરેટ જેવું જ હોવું જોઈએ. ખેડૂતો ઉત્પાદન કરે અને ગુજકો માસોલ ખરીદે, પ્રોસેસિંગ, પેકિંગ, બ્રાન્ડિંગ કરીને દેશ દુનિયામાં વેચે, તેનાથી વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલના વડાપ્રધાનશ્રીના વિઝનને બળ મળે તેવું એક ઉત્તમ ઉદાહરણ મોડેલ ગુજકો માસોલ ઊભું કરી રહ્યું છે. ગુજકો માસોલ સહકારી ક્ષેત્રને વાઇબ્રન્ટ મોડ પર લાવી દીધું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પાછલા 11 વર્ષમાં દેશમાં 29 વિવિધ ક્ષેત્રમાં 8 લાખ જેટલી સહકારી સંસ્થાઓનું સુચારુ વ્યવસ્થાપનથી દેશની અર્થવ્યવસ્થામાં મજબૂત યોગદાન મળ્યું છે. આ 11 વર્ષમાં ઈ નેશન એગ્રીકલ્ચર માર્કેટ દ્વારા લગભગ 1500 એપીએમસીને જોડવામાં આવી છે. સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈના માર્ગદર્શનમાં સહકાર મંત્રાલયે અનેક રિફોર્મ કર્યા છે. નવી સહકારી નીતિ અનુસાર સંસ્થાઓને કોમ્પ્યુટરાઇઝ કરવાનું આહવાન થયું છે, ત્યારે ગુજકો માસોલ તેના તમામ યુનિટો અને તમામ ડેપોને કોમ્પ્યુટરાઇઝ કર્યા છે, તે આપણા માટે આનંદની વાત છે. હવે ગુજકો માસોલ રાજ્યના કિસાનો માટે સિંગલ વિન્ડો સોલ્યુશન બનાવવા જઈ રહ્યું છે, તે માટે ફરી એકવાર સમગ્ર બોર્ડને અભિનંદન પાઠવું.
64મી વાર્ષિક સાધારણ સભા ગુજકો માસોલની ટાઉન હોલ ખાતે મળી. આ સાધારણ સભામાં ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને ગણમાન્ય મહાનુભાવોની હાજરી રહી. ગુજકો માસોલે અત્યાર સુધીમાં ઐતિહાસિક ટર્નઓવર અને નફો કર્યો. 2 વર્ષ પહેલાંની સાધારણ સભામાં જ્યારે 2200 કરોડનું ટર્નઓવર હતું, ત્યારે મેં લક્ષ્યાંક 7 કરોડના ટર્નઓવર સુધીનું આપ્યું, ત્યારે કેટલાક લોકો પ્રશ્ન કરતા હતા કે કેવી રીતે પહોંચાશે. એ ગયા વર્ષ પૂરું થયું અને આ વર્ષે 10,000 કરોડ કરતાં વધારે ટર્નઓવર કરીને જે સંસ્થાએ અમે સંભાળી ત્યારે માત્ર 5 કરોડનો નેટ નફો હતો, એ જગ્યાએ આજે 76 કરોડ કરતાં વધારે નફો કરીને 20% જેટલું ડિવિડન્ડ આપીને એ ગુજરાતમાં નંબર 1 સંસ્થા કહેવાય કે હાઈએસ્ટ ડિવિડન્ડ આપતી હોય એવી ગુજકોમાસોલનું સ્થાન આજે સહકારી જગતમાં એક નંબર 1 તરીકે નોંધાયેલું છે. ગુજકોમાસોલ આવતા દિવસોમાં 250 જેટલા મોલ જે ખેત પેદાશ કરે છે એની મૂલ્યવર્ધક વસ્તુઓ બનાવીને લોકો સુધી પહોંચાડવાનું નેમ લઈને એક દિશાની કામગીરી શરૂ કરી છે. મહેસાણા ખાતે એક આધુનિક આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખેત પેદાશની મૂલ્યવર્ધક બનાવીને પહોંચાડવા માટેની યોજના શરૂ છે. લગભગ 2-2.5 મહિનામાં એ કામ પૂરું થશે. પછી દેશમાંથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતના ખેડૂતો પકાવેલો પાકને મૂલ્યવર્ધક બનાવીને વિદેશમાં નિકાસ કરીને ખેડૂતોની આવક રૂપિયાના બદલે ડોલરમાં થાય એ દિશાના ધ્યેય સાથે ગુજકોમાસોલ આગળ વધી રહ્યું છે અને ગુજકોમાસોલ એમાં સફળતા મેળવશે એવા વિશ્વાસ સાથે અમારું બોર્ડ એકી અવાજે આ દિશામાં કામ કરી રહ્યું છે.
સાહેબ, આપે એક ટેરિફની વાત કરી, ખાસ કપાસની આયાત.